Welcome to Srisri food. આજે આપણે શીકંજી બનાવીશું. શીકંજી આપણે ત્રણ અલગ અલગ ફ્લેવરની બનાવીશું, જેમાં લીંબુની શીકંજી, આદુની શીકંજી અને ફુદીનાની શીકંજી બનાવીશું. તો તેના માટે અહીંયા મેં બસો ગ્રામ લીંબુ લીધેલા છે. એક લીંબુને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધેલું છે. એક આદુની સ્લાઇસ છે, ચાર ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી તકમરિયા, બે ચમચી ફુદીનો, બે ચમચી આદુનો રસ, જરૂર પ્રમાણે બરફ અને જરૂર પ્રમાણે પાણી. પહેલાં આપણે તકમરિયામાં થોડું પાણી નાખીશું અને તેને પલળવા માટે મૂકી દઈશું. તકમરિયાને આપણે દસ મિનિટ માટે પલળવા દઈએ. લીંબુનો રસ કાઢી તૈયાર કરી લઈશું. પહેલાં આપણે લીંબુને કટ કરી લઈએ. હવે લીંબુનો રસ કાઢી તૈયાર કરી લઈએ. હવે આપણો લીંબુનો રસ નીકાળીને તૈયાર થઈ ગયો છે. હવે એક મિક્સર જાર લઈ તેમાં આપણે લીંબુનો રસ નાખીશું. હવે એમાં ખાંડ નાખીશું. ખાંડ ન નાખવી હોય તો તમે મધ પણ નાખી શકો અથવા તો બ્રાઉન સુગર પણ નાખી શકો છો. જનરલી બધા વ્હાઈટ સુગર જ નાખતા હોઈએ છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આની અંદર આપણે ઠંડુ પાણી નાખીશું, બરફ પણ નાખીશું. હવે તેને ઢાંકીને આપણે પીસી લઈશું. હવે આ પીસાઈને તૈયાર થઈ ગયું છે. એક ગ્લાસ લઈશું, આઈસ ક્યુબ નાખીશું, તેમાં લીંબુની સ્લાઈસ નાખીશું. હવે ઉપર લીંબુનું પાણી બનાવેલું છે તે નાખીશું. હવે આ લીંબુ પાણી તૈયાર છે. તેમાં આપણે એક ચમચી તકમરિયા જે પલાળવા માટે મૂક્યા હતા તે નાખીશું. હવે આપણી લીંબુની શીકંજી તૈયાર છે. તો તે જ પાણીની અંદર આપણે આદુનો રસ નાખીશું. બે ચમચી નાખેલો છે. ફરી તેને પીસી લઈએ. હવે આ પણ સરસ મિક્સ થઈ ગયું છે. આઈસ ક્યુબ નાખીશું, આદુની સ્લાઈસ મૂકીશું. હવે તેમાં શીકંજી નાખીશું, તકમરિયા નાખીશું. આદુની શીકંજી પણ આપણી તૈયાર છે. તે જ લીંબુ પાણીની અંદર આપણે ફુદીનો નાખીશું. જે રીતે પસંદ હોય એ રીતે તમે નાખી શકો. ફરી ક્રશ કરી લઈશું. આ પણ પીસાઈને તૈયાર છે. એક ગ્લાસ લઈશું, આઈસ ક્યુબ નાખીશું, થોડો ફુદીનો હાથથી ક્રશ કરીને નાખીશું. આ રીતે તેના ટુકડા કરી નાખીશું. શીકંજી નાખીશું.
તકમરિયા નાખીશું. હવે આપણી ફુદીનાની શિકંજી પણ તૈયાર છે. શિકંજી ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મરી પાવડર લીધેલો છે, શેકેલ જીરા પાવડર, મીઠું અને ચંચળ પાવડર લીધેલું છે. બધું મિક્સ કરી દઈએ.
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ત્રણેય શિકંજી પર આપણે મસાલો સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે આપણી ત્રણેય ફ્લેવરની શિકંજી. તો આ પીણું સૌથી ઉત્તમ છે. આ ખાલી લીંબુ પાણી નથી, આ ખૂબ જ સ્વીટ મસાલો અને મસાલાદાર લીંબુ શરબત છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.